surat SOG Adajan વિસ્તારમાંથી 374 ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે જાહેર માર્ગ પર હનીપાર્ક રોડ પાસે આવેલ સાંઈરામ રો હાઉસ નજીકથી આરોપી સૌરવ ચૌહાણને ઝડપ્યો હતો. તેના પાસેથી 13 લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસ દરમિયાન સૌરવે કબૂલ્યું કે તે રિષભ મહનોટ પાસેથી ગાંજો લઈ પેકિંગ કરતો અને પછી ડિલિવરી માટે જતો. રિષભ હાલ વોન્ટેડ છે અને બંને એક સાથે જ રહેતા. આરોપી આગમ મહેતાને ગાંજાની ડિલિવરી આપવા આવ્યો હતો તેવો ખુલાસો પણ થયો છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે આરોપીઓ શાળા અને કોલેજના વિદ્યાર્થી હતા, એમને પણ ગાંજો વેચતા, જેનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. હાલ SOG દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે અને વોન્ટેડ આરોપીની શોધખોળ તેજ કરવામાં આવી છે.
અંદર No Drugs in Surat City એ અભિયાનના અંતર્ગત મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા એક ચોક્કસ ડ્રાઈવની આયોજન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને જુદા જુદા વિસ્તારની અંદર પૂરા સુરત સિટીને નો ડ્રગ્સ બનાવવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. એના ભાગરૂપે ગઈકાલે અડાજણના હની પાર્કની બાજુમાં એક સાંઈરામ રો હાઉસ છે, ત્યાં એક અમારી જોડે એક ચોક્કસ એવી બાતમી હતી કે આગમ ઉત્તમભાઈ મહેતા એના ઘરે એક છોકરો છે સૌરવ ચૌહાણ કરીને, એ હાઇબ્રિડ ગાંજો આપવા આવવાનો છે. એ અનુસંધાને પીએસઆઈ હડિયા અને એના ટીમ દ્વારા એને આંતરી અને ચેક કર્યો હતો, તો એના અંદરથી 374 ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે. આ ગાંજાની કિંમત 13,09,000 રૂપિયા જેટલી મત્તાનો છે. એના સિવાય એની જોડેથી એક એક્ટિવા, વજન કાંટો, પછી જે એની અંદર પેકિંગ કરવા માટેની નાની નાની જે બેગ્સ આવે છે એ બેગ્સ પણ મળી આવી છે. એની વધુ પૂછપરછ કરતાં એવી પણ તપાસમાં નીકળ્યું છે કે જે આપવાવાળો જે વ્યક્તિ હતો એ રિષભ કરીને છે, રિષભ મહનોત કરીને છે, અને આ રિષભ મહનોતની જોડે જ આ છોકરો જે સૌરવ છે એની જોડે જ રહેતો હતો અને એ જ આ રીતે અલગ અલગ જગ્યાએ વારાફરતી બધી જગ્યાએ આવી રીતે હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરાવડાવડાવતો હતો.
તેમાં ગાંજો લાવતા ક્યાંથી હતા?
આ હાઇબ્રિડ ગાંજો જે રિષભ કરીને છે એના મોબાઈલ નંબરને અમે લીધું અને આ જે સૌરવ કરીને જે છોકરો જે હાલ અમે પકડેલ છે એના મોબાઈલની અંદરથી અમે તપાસતા ખબર પડી છે કે આ VPN number થાઈલેન્ડના વાપરે છે અને આ જે પણ કંઈ ગાંજો કે હાઇબ્રિડ ગાંજો છે એ થાઈલેન્ડથી મંગાવતા હતા અને અહીંયા અલગ અલગ જગ્યાએ સ્કૂલના કે કોલેજના એવા છોકરાઓને આપતા હોય એવી માહિતી અત્યારે હાલ તપાસમાં મળી છે.